જય સાઉન્ડમાં, જય ખોડિયારમાં. કેમ છો બધા? મજામાં મજામાં. તો અમારા આઈડીમાં તમારું સ્વાગત છે કબૂતર કિંગમાં. તો હાલો આપણે પાછા કબૂતર આજે જોવા જવાના છે. તો હાલો આપણે આમ જઈએ કબૂતર જોવા. તો આમ જો માથે હતા બધા લાટ બેઠા છે કબૂતર. આપણે પણ વેસવાના છીએ કબૂતર. બતાવવા છે આપણે આ ફૂલ આપણે મોજડી વાળું જો અહીંયા મોજડી વાળું છે આપણી પાસે કબૂતર. તો અહીંયા લાટ બેઠા છે. અહીંયા આપણે ઓલું છે બધું. તો હાલો આપણે અહીં જઈએ. આ બાજુ બેઠા લાટ કબૂતર જરા. તો એક બસું જો અહીં બે બેસી ગયું છે ઉડી. તો હાલો આપણે આ બાજુ લઈને આ બસ એ ઉડીને વયું ગયું. તો આ બસ હશે, એટલે આ તો બસ હશે ફૂલ મોજડી વાળું આપણું એવાયું છે. ઇધર નહીં, આવા બે બચ્ચા. તો અહીંયા બધા બેઠા છે કબૂતર. હાલો આને પાછા પકડીએ આપણે. જો હાલો આપણે આને આમ લઈને જઈએ બસાને. જો આ કબૂતર. હાલો આપણે બસાને અહીંથી આપણે ઉડાડીએ. હાલો ઉડાડીએ આપણે બસાને. તો અમારો વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.